લેવા બે જણ આગળ આવતા રસ્તામાં એક અજાણ્યો વ્યક્તિ ઊંઘતો હતો. એને મારા ઘરવાળાએ કીધું એને, તું કેમ અહીં ઊંઘી રહ્યો, ઉઠ એમ. મારા ઘરવાળાએ કીધું, તારું નામ શું છે એમ. તે નામ એ નહીં બતાવ્યું. તે મારા ઘરવાળાએ કીધું કે તું દિનેશભાઈને ઓળખતો હોય તો તું વાત કર લે એમ. ફોન ચાલુ હતો એ દિનેશભાઈ જોડે, તો એ વાત ના કરી. પછી મારા ઘરવાળાએ કીધું, ચાલો તને પકડીને ત્યાં લઈ જાઉં એમ. હું આગળ નીકળી અને પાછળ એ બે જણ આવતા હતા વાતો કરતા કરતા. એને ધક્કો મારી દીધો મારા ઘરવાળા એમ, પકડ્યું એના હાથ એટલે ધક્કો મારી દીધો. પછી ધક્કો મારીને પથ્થર જ મારી દીધો. મને દોટ કાઢીને આવતા હતા એ પથ્થર મારીને ભાગી ગયો.
આરોપીએ ફરિયાદી બેનના પતિ લાલાભાઈને ધક્કો મારી દીધેલો હતો અને તેમના માથા પર પથ્થર વડે ઈજા કરેલી હતી અને આ કારણે લાલાભાઈ નાયકનું ઘટના સ્થળ પર મૃત્યુ થયેલું હતું. આ અને ત્યાંથી આરોપી નાસી છૂટેલ હતો. આ બાબતે હાલોલ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ સર્વેલન્સની ટીમો બનાવીને હાલોલ જીઆઈડીસી તથા કંજરી ગામ એરિયામાં તપાસ કરતા કંજરી ગામની સીમમાંથી આ કામનો આરોપી, જેનું નામ છે કલ્પેશ કુમાર દલપતસિંહ ચૌહાણ, તેમને પકડવામાં આવ્યા છે અને તેમની ધરપકડ કરવામાં આવી છે અને આ બાબતે આગળ.